તો આજે આપણે એક ખૂબ જ સુંદર વિષય પર વાત કરીશું, સાદગીભર્યા જીવનની કળા. ક્યારેક એવું લાગે છે કે આધુનિક જીવનનો જે શોરબકોર છે, જે ભાગદોડ છે, એનાથી આપણે થાકી ગયા છીએ? જો આવો અનુભવ થતો હોય તો એમાં કંઈ નવાઈ નથી. ખરેખર તો મોટાભાગના લોકો આજકાલ આ જ અનુભવી રહ્યા છે. આપણી આસપાસની દુનિયા જાણે સતત આપણું ધ્યાન ખેંચવા મથતી હોય એવું લાગે અને એના કારણે જ તો થાક અને અશાંતિ વધતી જાય છે. પણ સવાલ એ છે કે આનો કોઈ ઉપાય છે? ચાલો, સૌથી પહેલાં તો એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આ સમસ્યા આવે છે ક્યાંથી? આ બધી જે ભાગદોડ છે એનું મૂળ શું છે? આપણે એક એવી દુનિયામાં જીવીએ છીએ જ્યાં સતત વ્યસ્ત રહેવું એ જ જાણે સફળતાની નિશાની બની ગયું છે. જુઓ, આ જે સમસ્યા છે ને, એ બે અલગ અલગ વિચારધારા કે માનસિકતામાંથી આવે છે. એક તરફ છે સતત વ્યસ્તતાની માનસિકતા, જેમાં આપણે એકસાથે ઘણા બધા કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, જેને આપણે મલ્ટીટાસ્કિંગ કહીએ છીએ. આનાથી શું થાય? આપણી બધી ઊર્જા વેડફાઈ જાય છે. હવે એની સામે બીજી બાજુ છે સજાગ ઉપસ્થિતિ. આમાં શું છે? એક સમયે બસ એક જ કામ પર ધ્યાન આપવાનું અને આનાથી મનને શાંતિ અને વિચારોમાં સ્પષ્ટતા મળે છે. તો સવાલ એ છે કે આ વ્યસ્તતાના ચક્કરમાંથી બહાર કેવી રીતે નીકળવું? શાંતિ કઈ રીતે મેળવવી? વેલ, આનો જવાબ આપણને એક અદ્ભુત પુસ્તકમાંથી મળે છે. એમ સમજી લો કે આ પુસ્તક આંતરિક શાંતિ સુધી પહોંચવાનો એક નકશો છે. આ પુસ્તક છે દ આર્ટ ઓફ સિમ્પલ લિવિંગ અને એના લેખક છે શુનમ્યો માસુનો, જેઓ એક ઝેન બૌદ્ધ પાદરી છે. હવે આ કોઈ ભારેખમ ફિલોસોફીની વાત નથી. ના, આ પુસ્તકમાં તો મનને શાંત કરવા અને રોજિંદા જીવનને સરળ બનાવવા માટેના એકદમ પ્રેક્ટિકલ લગભગ સો જેટલા નાના નાના સૂચનો આપેલા છે. અને આ પુસ્તકનો જે મૂળ મંત્ર છે, જે સૌથી મહત્વની વાત છે, એ આ છે: ધ્યેય વધુને વધુ વસ્તુઓ ભેગી કરવાનો નથી, પરંતુ આપણી પાસે જે કાંઈ પણ છે એને ખરા અર્થમાં માણવાનો છે, એની કદર કરવાનો છે. સાંભળવામાં ભલે આ નાની વાત લાગે, પણ આ વિચાર ખૂબ જ શક્તિશાળી છે. ઓકે, તો હવે વાત કરીએ કે આ ઝેન ફિલોસોફીને આપણે રોજિંદા જીવનમાં અપનાવી કેવી રીતે શકીએ. ચાલો જોઈએ કેટલાક એકદમ નક્કર કરવા જેવા પગલાં. બધી શરૂઆત આપણા મનથી જ થાય છે, ખરું ને? તો સૌથી પહેલું પગલું છે દિવસની શરૂઆત કોઈ નાની નાની શાંતિપૂર્ણ વિધિથી કરવી. અને બીજું, જ્યારે પણ થોડો તણાવ લાગે, બસ પોતાના શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું. અને આના માટે કંઈ કલાકોના કલાકો નથી કાઢવાના, બસ દરરોજ માત્ર પાંચ મિનિટ. વિચારો, ખાલી પાંચ મિનિટ શાંતિથી બેસીને પોતાના વિચારો પર ધ્યાન આપવાથી પણ મનમાં કેટલી બધી સ્પષ્ટતા આવી શકે છે. બસ થોભી જાઓ અને સભાનપણે શ્વાસ લો. જ્યારે પણ એવું લાગે કે જીવનની ભાગદોડમાં ક્યાંક ખોવાઈ ગયા છીએ, બસ એક ક્ષણ માટે અટકીને એક ઊંડો શ્વાસ લઈ લેવાનો. સાચે, વર્તમાનમાં પાછા ફરવા માટે શ્વાસથી સહેલો કોઈ રસ્તો નથી.
સારું, તો મનને શાંત કર્યા પછી હવે વારો આવે છે આપણી આસપાસની દુનિયા અને આપણી આદતોનો. અને અહીં પણ એ જ નિયમ લાગુ પડે છે. નાની નાની ક્રિયાઓ મોટો ફેરફાર લાવી શકે છે. જેમ કે દરરોજ ઘરમાંથી ફક્ત એક બિનજરૂરી વસ્તુ કાઢી નાખવી. આનાથી ઘરમાં તો જગ્યા થશે જ, પણ મનમાં પણ ઘણી જગ્યા બનશે. અને બીજો એક ખૂબ જ શક્તિશાળી નિયમ, એક સમયે એક જ કામ પર ધ્યાન આપવું, જેને સિંગલ ટાસ્કિંગ કહી શકાય. મતલબ એક સમયે બસ એક જ કામ, પછી ભલે એ જમવાનું હોય, કોઈ કામ કરવાનું હોય કે પછી કોઈની સાથે વાત કરવાની હોય. આપણું સો ટકા ધ્યાન બસ એ એક જ ક્રિયા પર હોવું જોઈએ. સાચું કહું તો આ પોતે જ એક પ્રકારનું ધ્યાન છે. અને જુઓ, આ જે વિચારો છે ને, એ જીવનના દરેક પાસાને સ્પર્શે છે. રોજિંદી સામાન્ય લાગતી વસ્તુઓમાં પણ સુંદરતા શોધવી, સંબંધોને જટિલ બનાવવાને બદલે સરળ બનાવવું, કામ અને આરામ વચ્ચે એક સંતુલન જાળવવું અને સૌથી અગત્યનું, આપણી પાસે જે પણ છે એના માટે કૃતજ્ઞતા અનુભવવી. તો આ બધી વાતોનો સાર શું છે? આ બધી મહેનતનો અંતિમ સંદેશ શું છે? ચાલો એને સમજીએ. શુનમ્યો માસુનો કહે છે, શાંતિ કોઈ પીછો કરવાની વસ્તુ નથી, તે ક્ષણે ક્ષણે સાદગી, સભાનતા અને ઉપસ્થિતિ દ્વારા બનાવવામાં આવે છે. આ એક જ વાક્યમાં આખી ફિલોસોફીનો સાર આવી જાય છે. મતલબ કે શાંતિ કોઈ એવી વસ્તુ નથી જેની પાછળ દોડવાનું છે. ના, એ તો એક એવી અવસ્થા છે જેને આપણે દરેક ક્ષણે આપણી નાની નાની પસંદગીઓ અને આપણી જાગૃતિથી જાતે જ બનાવી શકીએ છીએ. તો આ બધી ચર્ચા પછી એક સવાલ પર વિચાર કરવો જરૂરી છે. આજે, અત્યારે એવું કયું એક નાનું, એકદમ સરળ કામ હોઈ શકે જે શાંતિની એક નાની ક્ષણ બનાવી શકે? આનો જવાબ દરેકે પોતાની અંદર શોધવાનો છે.